ઘણીવાર સામાન્ય બીમારીમાં વ્યક્તિ થાકી જતો હોય છે, તેમાંય થેલેસેમિયા શબ્દ સાંભળીને ભલભલા પાણીમાં બેસી જાય. જો કે રાજકોટના 24 વર્ષના થેલેસેમિયાગ્રસ્ત યુવાને પોતાની પીડાને એક તરફ મૂકી હિંમતભેર ખાણીપીણીનો ધંધો કરી રહ્યો છે. આજકાલના સ્વાદના સબડકામાં વાત કરવી છે એવા યુવાનની, જેણે બીજા પર નિર્ભર રહેવાને બદલે શરૂઆત કરી છે એકવાર તો આવો નામથી ફૂડ ઝોનથી. રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પર આ યુવાન પરિવાર સાથે પહોંચી જાય છે અને રાજકોટના લોકોને પીરસે છે અવનવું સ્વાદિષ્ટ ફાસ્ટ ફૂડ. આ યુવાનને સપોર્ટ કરનાર તેની મિત્ર પણ થેલેસેમિયાગ્રસ્ત છે. આ બંને થેલેસેમિયાગ્રસ્ત મિત્રોએ 4 મહિના પહેલા જ રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પર સ્વાદિષ્ટ મેગીની રેકડી શરૂ કરી છે. આજે તેમણે કરેલા આ સાહસને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે.
મારું નામ પરમાર અમિત છે અને હું 24 વર્ષ છે મારા. અને હું જ્યારે 1 વર્ષનો થયો ને, મારા જન્મ પછી 1 વર્ષનો થયો પછી મને ખબર પડી કે થેલેસેમિયા છે. મારા મમ્મી પપ્પાને કે મને ડાયગ્નોસ થયું કે થેલેસેમિયા મેજર કરીને જે બીમારી છે, જે બ્લડ ચડાવવું પડે, જેમાં જે મહિને થાય, 15 દિવસે, 10 દિવસે બ્લડ ચડાવવું પડે, એ મને બીમારી છે એમ. પછી ધીમે ધીમે અમારે સારવાર ચાલુ કરી કે જે રીતે સારવાર થાય, બ્લડ ચડાવવાનું ચાલુ કર્યું, દવા છે, કઈ રીતના બધું ચેકઅપ થાય રૂટીન, એ બધું ચેકઅપ ચાલુ થયું. એવી રીતના કરતાં કરતાં આજે 24 વર્ષ થયા મારા.
અંદાજિત કેટલો ખર્ચ આવતો?
અંદાજિત ખર્ચામાં જોવા જાઉં ને તો અત્યારે બ્લડ છે કે બ્લડની જે ફ્રી ઓફ છે, બ્લડ ચડાવવું છે, બ્લડ મળે એ ફ્રી ઓફ છે, પણ બ્લડ માટે જે ડોનર દેવા પડે છે ને જે ડોનરની જે વસ્તુ થાય છે ને એ આમ કોસ્ટલી નથી હોતી, પણ આમ મેન્ટલી તમને હેરાન કરી નાખે એવું હોય છે કે ડોનર દેવા પડે ગ્રુપના સામે એ રીતના. એટલે એ આમ ફ્રી ઓફ છે, પણ જે અમારે બીજી અધર દવા આવે, જે અમારે ફેરેટિનની આવે દવા, જે અમુક દવા છે, ઇન્જેક્શન છે, ઇન્જેક્શન બહુ કોસ્ટલી પડે અમારે, એ અમારે બહુ મોંઘા પડે છે. એટલે એ અમારે કહેવાય ને એપ્રોક્સિમેટલી 25થી 30 હજાર રૂપિયા જેવો મહિનાનો ખર્ચ થાય, ઇન્જેક્શન ને દવા ને બધી અધર બધા રિપોર્ટિંગ ને બધું કરીએ ને તો એ રીતના માટે. એટલે એ બધું 25થી 30 હજાર રૂપિયા જેવો ખર્ચો થાય.
અમિત પરમાર નામનો થેલેસેમિયાગ્રસ્ત યુવાન તેની મિત્ર સાથે મળીને સ્વાદિષ્ટ મેગીની પાંચ પ્રકારની ડિશ બનાવે છે, જેમાં મસાલા Maggi, vegetable Maggi, cheese Maggi, veg cheese Maggi અને શેઝવાન મેગી. તેમાંય વેજ ચીઝ મેગી તો લોકોના દાઢે વળગી છે. સાથે આ બંને મિત્રો પીઝા પણ બનાવે છે, જેનો ટેસ્ટ કરવા રાજકોટિયનો ઉમટી પડે છે. તેમજ સેન્ડવિચ અને ગાર્લિક બ્રેડના પણ લોકો દીવાના છે.
લોકો પણ કોઈ પ્રકારના ખચવાટ વિના અહીં રેસકોર્સ રિંગ રોડનો નજારો નિહાળવાની સાથે ફૂડ ઝોનમાં ટેસ્ટી ફાસ્ટ ફૂડ પણ આરોગે છે.
આ એક કહેવાય કે સાધારણ પરિવારમાંથી જ આવું છું અને તે સેલ્ફ ડિપેન્ડ બન્યું, ડિપેન્ડ થયો એના માટે એક કહેવાય ને કે મારી ફ્રેન્ડ છે અને હું છું કે અમને એક આઈડિયા આવ્યો કે કંઈક ફૂડનું કરીને પોતાનું કરી. કેમ કે એમાં એવું થતું હતું નોકરીમાં છે ને, એવું થાય કે અમુક સામેવાળાની રિક્વાયરમેન્ટ ફૂલફિલ ના થઈ શકે, અમુક અમારી રિક્વાયરમેન્ટ ફૂલફિલ ના થઈ શકે. જેમ કે રજા છે, બરોબર, મારે રિપોર્ટ્સ માટે કે બીટી માટે રજા જોતી હોય તો રજા ના મળે મને. ક્યારેક એવું થાય કે મને સરખું નથી, મારે વહેલું નીકળી જવું છે, તો મને વહેલું નીકળવા ન દઈ શકે એ લોકો. એ લોકોને અને એ લોકો કંપની કે કોઈ પણ જોબ છે, બરોબર, એ લોકો આપણે છીએ તો આપણે કોકના કામે રાખ્યા હોય તો ન કરી શકતા હોય. એટલે એની અમુક બાઉન્ડ્રી હોય, અમારી અમુક બાઉન્ડ્રી હોય, એના લીધે પછી જોબનું નહોતું મેળ આવતું. મેં ટ્રાય કરેલી છે જોબ માટે, એવું નથી, મેં 2-3 જગ્યાએ ટ્રાય કરેલી છે, ગયેલો છું જોબ માટે, પણ એ નહોતું આમ કહેવાય ને કે ફિક્સ થતું કોઈ વસ્તુ. એટલે પછી કીધું કંઈક પોતાનું કરી, નાનું તો નાનું. એટલે પછી કીધું કંઈક ફૂડનું કરીએ. અને અમને ખાવા પીવાનો બહુ શોખ છે કે બધું નવું નવું કંઈ ટ્રાય કરવું, એક્સપ્લોર કરવું, ખાવું પીવું. કીધું આપણે કંઈક ખાવાનું જ કરીએ, આપણને જે ગમે છે એ એક્ટિવિટી આપણે કરીએ, એને આપણે વ્યવસાયમાં બદલાવીએ. એટલે પછી એ ચાલુ કર્યું. મારી ફ્રેન્ડ છે પાયલ, એને પણ બહુ ખાવા પીવાનો શોખ છે, એને પહેલેથી જ ફૂડ લાઈનનો શોખ છે.
એમને પણ થેલેસેમિયા.
એમને પણ થેલેસેમિયા છે, એ થેલ મેજર છે, એ મારી ફ્રેન્ડ છે. અમે ઘણા સમયથી હારે છીએ બધા, અમારું ગ્રુપ છે આખું 5 જણાનું, બીજા મારા મિત્ર છે, એ બધા અમે હારે હોય. એટલે પછી કીધું હવે કરીએ કંઈક. અને અમારા ફ્રેન્ડ્સનો અને મારા ઘરના, મારા મમ્મી પપ્પાનો અને અમારા બધાનો ફૂલ સપોર્ટ છે, ફેમિલીનો પણ. અને એ રીતના મેં પછી ફૂડનું ચાલુ કર્યું.
અમિત પરમારની હિંમતને જોઈને તેના માતા પિતાએ પણ વિચાર્યું કે ચાલો ને આપણે પણ અમિતની જેમ ખાણીપીણીનો વ્યવસાય શરૂ કરીએ. બસ પછી તો અમિતના ફૂડ ઝોનની બાજુમાં જ તેઓએ વડાપાઉંની રેકડીની શરૂઆત કરી. અમિતના માતા પિતા બોમ્બે વડાપાઉં, બટર વડાપાઉં, શેઝવાન વડાપાઉં અને ચીઝ વડાપાઉં બનાવે છે. અહીં લોકો વડાપાઉં ખાવા આવી રહ્યા છે. પરિવાર ખાણીપીણીનો ધંધો કરી આજે સારી એવી કમાણી કરી રહ્યો છે.
પછી મારા મમ્મીને પણ એવું હતું કે કંઈક નવું કરવું છે, કંઈક મારા મમ્મી પપ્પાને કે એવું કરવું હતું એમ. મારા પપ્પાને એને જો બિઝનેસ છે એમાં બહુ અત્યારે ચાલતું નથી, બહુ જૂનો બિઝનેસ છે ટાયરનો એનો, એટલે કીધું કંઈક નવું કરીએ. પછી એમણે કીધું કે તમે વડાપાઉંનું કરો, એટલે બીજી બાજુમાં બીજો આઉટલેટ અમે વડાપાઉંનું પણ કર્યું છે ચાલુ.
આ નામ જે તમે રાખ્યું છે, એકવાર જરૂરથી આવો, એની પાછળનું મુખ્ય
એમાં એવું છે કે એકવાર તો આવો, એ નામ પાછળ અમે એવું વિચાર્યું હતું કે એકવાર તો તમે આવો, કસ્ટમરને ને રાજકોટની પબ્લિકને એમ કહેવા માંગીએ છીએ કે એકવાર તમે આવો, પછી તમે જ નક્કી કરો કે અમારો ટેસ્ટ કેવો છે, અમારું જે કહેવાય ને ગુણવત્તા કેવી છે ખાવા પીવાની બધી વસ્તુની. એ રીતના તમે એકવાર આવશો તો ચોક્કસ બીજી મુલાકાત તમે લેશો જ કે ના આપણે ભાઈ આ જવું છે, એકવાર તો આમાં જવું છે, કે આપણે એકવાર અહીંયા ગયા હતા, બહુ બહુ મજા આવી હતી. એ રીતના એ નામ પાછળ એવી અમારી છે.
કે આપણે એ રીતના રાખ્યું છે અને આકર્ષક લાગે, કોકને નવું લાગે કંઈક, રાજકોટમાં રાજકોટિયન્સને બધાને નવું લાગે કે કંઈક નવું નામ છે એ રીતે.
ખાસ એક એ પણ વાત કહીશ કે ઘણા લોકો હિંમત હારી જતા હોય છે, આવી કપરી પરિસ્થિતિમાં પણ તમે સેલ્ફ ડિપેન્ડ બન્યા છો, તો આજની યંગ જનરેશનને શું મેસેજ આપો?
આજની યંગ જનરેશનને હું એક જ મેસેજ આપવા માંગીશ કે હાર ન માનો તમે કોઈ, અને કહેવાય ને કે આગળ આવો, પોતાના માટે કંઈક કરો, પોતાના ઘરના ફેમિલી માટે, મમ્મી પપ્પા માટે. અત્યારે આને તમે કીધું એમ કે આજની જનરેશન અત્યારે બહુ ડિપ્રેશનમાં જતી જાય છે કે કાંઈ થતું નથી ને નાનું એવું દુઃખ પડી જાય છે ને તો એમ કહે છે કે ભાઈ આ દુઃખ પડી ગયું છે, મારે તો આમ તકલીફ છે, મને આ થઈ ગયું છે, મને પેલું છે, મારા ઘરેથી આમ છે. તમે ડિપ્રેસ ન થાઓ. અને ઘણા કેસમાં તમે જોયું હોય તો અત્યારે બધા સુસાઇડ કરી લે છે. સુસાઇડ ન કરો, તમે પોતાના વિચારો શું કરવું, આપણા ફેમિલી વિશે જોવો અને આપણે ફૂલ સેલ્ફ ડિફેન્ડ ઉપર બનો તમે, કે આગળ આવીને કરો એમ. બધાને એક જ એ પ્રેરણા આપીશું કે તમે એને આગળ આવીને પોતાનું કંઈક કરો અને હારી ન જાઓ.
ઘણા ઘણા હર્ડલ્સ પણ આવ્યા હશે.
ઘણા હર્ડલ્સ આવ્યા છે જીવનમાં. કહેવાય ને 24 વર્ષની ઉંમર હું પહોંચ્યો ને ત્યાં સુધીમાં મને ને મારા ફેમિલીને ઘણા બધા એવા હર્ડલ્સ આવ્યા છે. મેન્ટલી, ફાઇનાન્શિયલી, ફિઝિકલી બધી રીતના માણસો તૂટી જાય છે. જે પોતાનું ફેમિલી હોય છે ને, થેલેસેમિયા જે પેશન્ટ છે એના ફેમિલીને બહુ તકલીફ પડે છે. એ રીતે
શું કહેશો, રાજકોટની જનતાને શું કહેવા માંગો છો અંતમાં?
રાજકોટની જનતાને હું એક જ કહેવા માંગીશ કે રંગીલું rajkot છે અને રંગીલા rajkot અમને ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે, હાલની તકે ખૂબ સપોર્ટ કરે છે. અને હું આગળ પણ એ લોકોને રાજકોટિયન્સને એ જ કહેવા માંગીશ કે તમે એકવાર આવો, અમારે બીજી કોઈ વસ્તુનું કે કોઈ અમારે ઓમ સપોર્ટ નથી, તો તમે આવીને સપોર્ટ એટલો કરો કે અમારો ફૂડ ટ્રાય કરો, તમને મજા જ આવશે. તમને ફૂડ ટ્રાય કરશો એટલે, અને તમે બીજી વાર કહેશો કે ના અહીંયા જ જવું છે. ફૂડ ટ્રાય કરીને અમને આવી રીતે સપોર્ટ આપો કે ખૂબ ને ખૂબ માણસો આવે અને અમારું ફૂડ ટ્રાય કરે.
જયભાઈ, શું કહેશો, અવારનવાર તમે ફૂડ ટેસ્ટ કરવા આવો છો, કેવું લાગ્યું એનું ફૂડ?
સારું છે. રિંગ રોડ એની મજા અને આવી રીતના ગરમા ગરમ આપણને ચોખ્ખું બનાવીને આપતા હોય તો સારું છે. અને જે બનાવનાર છે એ લોકો થેલેસેમિયાગ્રસ્ત છે, તો ટ્રીટમેન્ટ એની કોસ્ટલી બી થતી હોય છે અને સ્વાસ્થ્ય માટે એને બી ખબર જ હશે કે કેવું ફૂડ દેવું જોઈએ, કેમ કે પોતે સ્વાસ્થ્યમાં ઘણી ચેલેન્જીસ અત્યારે ભોગવે છે. તેમને ખબર જ છે કે કેવી પ્રકારનું ફૂડ લોકોને દેવું જેથી એ લોકોને બી કાંઈ પ્રોબ્લેમ ના થાય. અને એક સારી વસ્તુ છે કે સેલ્ફ ડિપેન્ડન્ટ પોતાની રીતના આવી રીતના બિઝનેસ કરી અને કામકાજ કરે છે, પૈસા ભેગા કરે છે અને ટ્રીટમેન્ટ એની પૂરી કરતા હશે તો સારું છે. મને એનું ફૂડ ઘણું સારું લાગ્યું. એમનું નામ જ છે કે એકવાર તો આવો ફૂડ ઝોન, તો એકવાર ખરેખર આવવા જેવું છે.
ફૂડ લવરને અલગ અલગ પ્રકારનો મેગીનો સ્વાદ માણવો હોય તો પહોંચી જજો આ ફૂડ ઝોનમાં. એડ્રેસ વિડીયોમાં આપ્યું જ છે. સ્વાદના સબડકામાં અત્યારે બસ આટલું જ. આવા જ ફૂડના અવનવા વિડીયોઝ જોવા માટે અમારી આજકાલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.